સમાજને છેતરવા નીકળ્યા છે. આ વિછિયાની અંદર હું યાદ કરાવું તમને કે વિછિયામાં કોળી ઠાકોર સમાજના એક નિર્દોષ યુવાનની ગુંડાઓએ બેફામ હત્યા કરી નાખી, રોડ ઉપર મારીને, ધોકા મારી મારીને મારી નાખ્યો એક માણસને. આખા ગુજરાતના ભાજપના જે કાંઈ ટોમીઓ છે એક પણ શબ્દ ત્યાં જઈને બોલ્યા નહોતા કે આ નિર્દોષ યુવાનનું ખૂન કેમ કર્યું. ભાજપના જે હંતાઈને સાંભળે છે એ તે અને કોંગ્રેસના મિત્રો એ ખુલ્લેઆમ સાંભળે છે, એને પૂછ્યું, સમાજના દીકરાની હત્યા થઈ, geniben thakor પોતે કોળી સમાજના કેમ નો આવ્યા? ને અહીંના ધારાસભ્ય ભાજપના કોળી સમાજના છે, કેમ વિછિયામાં ખરખરો કરવા ન ગયા?
આપણી સમાજમાં વ્યવહાર એ છે કે લગ્નમાં આવે ન આવે પણ ખરખરામાં આવે ને એ માણાની નાત ગણાય. ખરખરાની જરૂર વિછિયામાં હતી. કોળી ઠાકોર સમાજના યુવાનની હત્યા થઈ. આજ લગ્નનું ટાણું છે, ચૂંટણી એટલે લગ્ન, ખુશીનો તહેવાર, તો લગ્નમાં આવે છે welcome, પણ ખરખરામાં કેમ ન આવ્યા?
રાજનીતિની અંદર એ કોઈ કોઈનો કાયમી દુશ્મન નથી અને કોઈ એ કોઈનો કાયમી મિત્ર પણ નથી. આ કહેવત આપણે વારંવાર સાંભળીએ છીએ અને આ કહેવતને અનુલક્ષીને ગુજરાતની રાજનીતિમાં વારંવાર એ દ્રશ્યો જોવા મળે છે અને ફરી એ વખત એ જ પ્રકારના દ્રશ્યો એ ખુલીને સામે આવ્યા અને દેખાયા પણ ખરી. હું વાત કરી રહ્યો છું કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર જ્યારથી આમ આદમી પાર્ટીએ પ્રવેશ કર્યો છે ત્યારથી ગઠબંધન થાય, ગઠબંધન તૂટે, એક ચૂંટણીમાં ગઠબંધન હોય તો બીજી ચૂંટણીમાં ત્યાંથી છૂટાછેડા થાય. જે લોકસભાની ચૂંટણી અંતર્ગત આમ આદમી પાર્ટી કે જેમણે ગઠબંધન કર્યું, ત્યારબાદ ગઠબંધન તૂટ્યું અને ફરી એક વખત જ્યારે પેટા ચૂંટણીઓનું આયોજન હતું કે જેમાં વાવ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી હતી ત્યારે ગઠબંધન થયું અને હવે પાછું ગઠબંધન તૂટી પણ ગયું. એટલે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ક્યારે એકબીજાની સાથે હોય છે અને ક્યારે એકબીજાથી દૂર જતા રહે છે એ ખુદ એ પાર્ટીના કાર્યકરો અથવા પાર્ટીના નેતાઓને પણ નહીં ખબર હોય. આવું એટલા માટે બોલવું પડે છે કે Gopal Italiya એ geniben thakor ઉપર એવા પ્રહાર કર્યા છે કે જે પ્રહાર એ સાંભળતા તમે પણ એમ કહેશો કે ના, આ પાર્ટી તો બંને એક જ હોય છે, પરંતુ ક્યારે ફરી જાય છે એ ખબર નથી પડતી. Geniben ઠાકોરે અમરેલી, thangadh તમામ જગ્યાઓ પર ચૂંટણી પ્રચાર કર્યો, પરંતુ વિછિયાની અંદર જે કોળી સમાજના એક વ્યક્તિની જાહેરમાં હત્યા કરી દેવામાં આવી હતી તેને પરિવારની મુલાકાતે કેમ ન ગયા? કેમ thangadh વિસ્તારના ધારાસભ્ય પણ ત્યાં મુલાકાત કરવા ન ગયા? આ તમામ વાતોને લઈને Gopal Italiya એ આકરા પ્રહારો કર્યા અને સાથે જ thangadhની જનતા જ્યાં ઉપસ્થિત હતી તે ઉપસ્થિતિની અંદર Gopal Italiya એ જોરશોરથી પ્રચાર કરતા કરતા એ પણ કહ્યું કે thangadhની ફરતે ટોમી ઘૂમી રહ્યા છે. શું કહ્યું Gopal Italiya એ, પહેલા એ તમે સાંભળો.
પકડ્યો હોત, જેને બીક લાગતી હતી એને ભાજપમાં ગળાનો પટ્ટો કૂતરાના ગળામાં રિંગ પહેરાવે એમ પહેરી લીધો છે. ટોમી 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 આવે અહીંયા thangadhમાં દસ ટોમી ઉતાર્યા છે.
ટોમી ટોમીઓ ફરે છે ચારે બાજુ ભાજપના, સમાજને છેતરવા નીકળ્યા છે. આ વિછિયાની અંદર હું યાદ કરાવું તમને કે વિછિયામાં કોળી ઠાકોર સમાજના એક નિર્દોષ યુવાનની ગુંડાઓએ બેફામ હત્યા કરી નાખી, રોડ ઉપર મારીને, ધોકા મારી મારીને મારી નાખ્યો એક માણસને. આખા ગુજરાતના ભાજપના જે કાંઈ ટોમીઓ છે એક પણ શબ્દ ત્યાં જઈને બોલ્યા નહોતા કે આ નિર્દોષ યુવાનનું ખૂન કેમ કર્યું. અને ખૂન તો થયું, પણ ખૂનની એફઆઈઆર લખાવવા માટે આખા કોળી ઠાકોર સમાજે રાજકોટની અંદર ઉપવાસ કરવા પડ્યા અને એમ કહેવું પડ્યું કે જો અમારી ખૂનની એફઆઈઆર નહીં લખો તો લાશને નહીં સ્વીકારીએ, એવું કહીને ઉપવાસ કરવા પડ્યા. બધા જ ભાજપના જે હંતાઈને સાંભળે છે એ તે અને કોંગ્રેસના મિત્રો એ ખુલ્લેઆમ સાંભળે છે, એને પૂછ્યું કે કાળજુ હોય તો કાળજા ઉપર હાથ રાખીને દિલને પૂછો, સમાજના દીકરાની હત્યા થઈ, geniben thakor પોતે કોળી સમાજના, કેમ નો આવ્યા ને? અહીંના ધારાસભ્ય ભાજપના કોળી સમાજના છે, કેમ વિછિયામાં ખરખરો કરવા ન ગયા અને એ આજ મત માંગવા નીકળ્યા? વિચાર કરજો તમે કે કેવા માણસોના વિશ્વાસમાં ભોળપણમાં આવીને છેતરાઈ જઈને મત આપો ને પછી.
વિછિયા પંથકમાં કોળી સમાજના નિર્દોષ યુવાનની ઘાતકી હત્યા કરવામાં આવી. આ ચૂંટણી ટાણે ઠેઠ અહીં ઠેઠ બનાસકાંઠાથી geniben આવે છે, welcome, સ્વાગત છે, આપણી બેન છે. પણ ખરખરાના કામે આવે એ વધારે સારું ગણાય કે લગ્નમાં આવે એ સારું કહેવાય? આપણી સમાજમાં વ્યવહાર એ છે કે લગ્નમાં આવે ન આવે પણ ખરખરામાં આવે ને એ માણાની નાત ગણાય. ખરખરાની જરૂર વિછિયામાં હતી, કોળી ઠાકોર સમાજના યુવાનની હત્યા થઈ. આજ લગ્નનું ટાણું છે, ચૂંટણી એટલે લગ્ન, ખુશીનો તહેવાર, તો લગ્નમાં આવે છે welcome, પણ ખરખરામાં કેમ ન આવ્યા? અને જે ખરખરામાં ન આવે એ લગ્નમાં આવે કે ન આવે શું ફરક પડે?
કેટલી સીટો તમને thangadhમાં મળશે?
thangadhની જનતા એમણે સ્પષ્ટ નક્કી કર્યું છે કે વર્ષો સુધી ભાજપની તાનાશાહી સહન કરી છે, વર્ષો સુધી ભાજપના ગુંડાઓ, ખંડણીખોરો, માફિયાઓથી ડર્યા છે, બીવડાવી બીવડાવીને મત લીધા છે. આ વખતે નીડર, સક્ષમ અને બાહોશ નેતૃત્વ આમ આદમી પાર્ટીનું મળ્યું છે. તો જનતાએ પોતે જ નક્કી કર્યું છે કે નગરપાલિકામાં પૂર્ણ બહુમતીની બોડી બને એટલી સીટો ઉપર આમ આદમી પાર્ટીને જીતાડવાની છે.
તો એક સમયે Gopal italiya અને સાથે જ આમ આદમી પાર્ટી એ geniben thakorના પ્રચાર માટે લાગ્યા હતા, geniben thakorને જીતાડવા માટે લાગ્યા હતા. તો બીજી તરફ વાવ વિધાનસભાની પેટા ચૂંટણી દરમિયાન જે ગઠબંધન થયું હતું એ ગઠબંધનના કારણે આખી ઘટનાની અંદર ગુલાબસિંહ રાજપૂતને જીતાડવા માટેના પ્રયત્નો થઈ રહ્યા હતા, પરંતુ આ કઈ ઘટના થઈ નહીં. ન ગુલાબસિંહ રાજપૂત જીત્યા, geniben તો જીતી ગયા, પરંતુ આમ આદમી પાર્ટીએ લોકસભાની અંદર જે ગઠબંધન કરી અને બે સીટ ઉપર પોતાના ઉમેદવાર ઊભા રાખ્યા હતા ત્યાં પણ તેઓ જીત્યા નહીં. પરંતુ હવે Gopal Italiyaએ geniben thakorની સામે આકરા પાણીએ દેખાણા કે બેન, તમે આ વિસ્તારની અંદર આવ્યા, આ વિસ્તારની અંદર તમે પ્રચાર કર્યો, પરંતુ તમારે અહીંથી જ નજીકના વિસ્તારની અંદર જવાની જરૂર હતી કે જ્યાં વિછિયાની અંદર એક આ પ્રકારની ઘટના બની હતી. તમારું શું માનવું છે Gopal Italiya ના આ પ્રહારને લઈને? અને Gopal Italiya એ પ્રહારે સીધા Genibenના નામ જોગ કર્યા છે, તો હવે જોવાનું રહેશે કે geniben વળતો પ્રત્યુત્તર ક્યારે આપે છે. તમારું શું માનવું છે અમારા અહેવાલને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.